ગુજરાત ATS દ્વારા ગાંધીનગરના અડાલજ પાસેથી ઝડપાયેલા 3 આતંકવાદીઓની તપાસ માટે ગુજરાત એટીએસની કચેરી ખાતે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન એટીએસની ટીમો પણ આવી પહોંચી છે. પકડાયેલા ત્રણેય આતંકવાદીઓ જેઓ કટ્ટરવાદી વિચારધારાથી પ્રેરાયેલા હતા અને વારંવાર કાશ્મીરની મુલાકાતે ગયા હતા. તેમના અંગે ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. ગુજરાત એટીએસને મળેલી માહિતીના આધારે યુપી, રાજસ્થાન અને તેલંગાણા ATS પણ તપાસમાં જોડાઈ છે. પાકિસ્તાનથી સંચાલિત બાયોટેરરના બનાવવામાં પકડાયેલા આરોપીઓના ફોનમાંથી રેકી અને અન્ય સ્થળોના 250થી વધુ ફોટો મળ્યા અને વિડીયો પણ મળ્યા હોવાની માહિતી મળી છે. ગુજરાત એટીએસની માહિતીના આધારે હવે 4 રાજ્યોની એટીએસની ટીમ સંયુક્ત તપાસ આગળ વધારી કાર્યવાહી કરશે. દિલ્હી બ્લાસ્ટમાં અમદાવાદ અને કલોલથી હથિયાર ખરીદી અંગે કથિત આરોપીની પૂછપરછમાં દેશમાં બાયોટેરર ફેલાવવા પાકિસ્તાનથી કાર્યવાહી થઈ હોવાની માહિતી પણ સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હા જી મૌલિક, જે એટીએસે આતંકવાદીઓને ઝડપી પાડ્યા હતા, હવે તે મામલે આગળ તપાસ કરવામાં આવી રહી છે અને હવે 4 રાજ્યોની ATS પણ આ કામગીરીમાં જોડાઈ છે. શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ, જે રીતે ધરતી ત્રણ જેટલા આતંકવાદીઓ છે તેમને ગુજરાત એટીએસે ઝડપ્યા હતા, ત્યારે ત્યારબાદ તપાસનો ધમધમાટ છે તે પણ શરૂ થયો હતો. અન્ય રાજ્યમાંથી પણ આતંકવાદીઓ છે તે પકડાયા છે, વિસ્ફોટક છે તે પકડાયા છે. ત્યારે ગુજરાત ATS દ્વારા જે ત્રણ આતંકવાદીઓ પકડાયા છે તેમનું તેમની સાથે કનેક્શન છે કે કેમ તેની પણ તપાસ છે તે થઈ રહી છે. સાથે સાથે અન્ય રાજ્યોની જે એટીએસની ટીમ છે, જેમ કે રાજસ્થાન છે, યુપી છે, આ તમામ રાજ્યોની ટીમ છે તે પણ ગુજરાત ATS આવી છે અને જે આરોપી છે તેમની પૂછપરછ છે તે કરી રહી છે, કારણ કે આરોપીના મોબાઈલ છે તેમાંથી અનેક સ્થળો છે ત્યાંના ફોટોઝ અને વિડીયો છે તે મળી આવ્યા હતા, જેમાં અમદાવાદ, દિલ્હી અને લખનઉ સહિતના અલગ અલગ વિસ્તારો છે ત્યાંના વિડીયો છે તે મળી આવ્યા હતા. ત્યારે તેનો આગળ શું ઉપયોગ કરવાના હતા, તેમને કોને મોકલ્યા હતા અને તેમનો ઉદ્દેશ શું હતો, આ તમામ બાબતની ચર્ચા છે તે ATS દ્વારા પૂછપરછ કરીને કરવામાં આવશે. આ સાથે સાથે તાજેતરમાં જે વિસ્ફોટક પકડાયા છે અને જે હુમલો થયો છે તેની સાથે કોઈ કનેક્શન છે કે કેમ, કેમિકલ જે હતું તેનો શું ઉપયોગ થવાના હતા, આ તમામ પાસાની તપાસ છે તે કરવામાં આવી રહી છે. બીજા રાજ્યમાં જે રેકી કરવામાં આવી હતી તેમાં તેમનો શું ઉદ્દેશ હતો, કઈ રીતે તેમનો પ્લાન હતો, આ તમામ બાબતની પૂછપરછ છે તે અન્ય રાજ્યોની ATS છે તે કરી રહી છે. સાથે જ અમદાવાદમાં જે નરોડા ફૂડ માર્કેટ સહિતના વિસ્તારમાં રેકી કરી હતી આતંકવાદીઓ દ્વારા, ત્યારે શું સફરજનનું જે માર્કેટ છે, ત્યારે સફરજન કાશ્મીરથી આવતા હોય છે, ત્યારે તેની આડમાં કોઈ પ્લાનિંગ હતું કે કેમ, તેની પણ તપાસ એટીએસ કરી રહી છે. સાથે સાથે જે 3 આતંકવાદીઓ પકડાય છે તેમને વારંવાર જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે, ત્યારે તે દિશામાં પણ તપાસ થઈ રહી છે. આમ અલગ અલગ જે એંગલો છે તેની તપાસ અત્યારે ગુજરાત એટીએસ દ્વારા થઈ રહી છે. જી.
જી, મૌલિક વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગુજરાત એટીએસે 3 આતંકીઓને ઝડપી પાડ્યા હતા, તે મામલે વધુ કાર્યવાહી કરાઈ રહી છે અને હવે આ સાથે જ અન્ય 3 રાજ્યોની એટીએસ પણ આ કામગીરીમાં જોતરાઈ છે.